ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. જો બધું કામકાજ થઈ ગયું, હીરાવાની તૈયારી કરી છે, પણ આર થાય છે અત્યારમાં તો. હાલો તો બાપા નીરોન ચોકમાં કંઈક કામ કરે છે, તો આપણે જાય શું કરે છે એ જોઈ આવી. અત્યારમાં હે ને કંઈક સાફ સફાઈનું અમારે એવું બધું કામ હાલે છે. અહીં માલ ઢોરનો ઓથો બનાવવો છે, તો ઘણો ટાઈમથી વાડી જવા આવી ગયા હતા, તો એ બધું ભેહાણ પડ્યું છે ને પરવીનભાઈ મદદ કરવા આવી ગયા બાપાની. કા પરવીનભાઈ? અને નીરુબેન જો કચરો બધામાં ભેગો કર્યો છે, નરગો છે ને પછી ભાગી ગયા હે. આજનું વાતાવરણ જો અટણમાં હે ને વાદળા વાદળા હે, બહુ તડકો નીકળ્યો નથી, ટાઢો પવન છે, એકદમ સારું વાતાવરણ છે. અહીંયા આપણે થોડુંક ડૂસો ખડકે ને બધા લાકડા બધી સાફ સફાઈ કરવાની હે. આવો બેન, તમે આવો. થાકી ગયા તમે? હાલો જો આપણે હેને ચા પાણી પીધા ને વાગ્યા હે 4 ને તડકો એટલે વાત જ પૂરી, બહુ તડકો હે. અને આપણે થોડુંક કામકાજ કરવાનું હે તો કરી લઈ. નીરુબેન ગયા હે ઠામ કરવા ચાના, અને આપણે સાફ સફાઈનું બધું કામકાજ કરવાનું હે, તો આપણે કરવા માંડી, પછી આગળ બીજું કરશું. બપોર પહેલાં પણ આપણે એ જ કરતા હતા, પણ પછી લોંગ ના બનાવ્યો બધા. પાછા મમ્મી અત્યારે માલનું કરવા ગયા હે, અને અત્યારે પછી એક ભરવાનો હોય બધો કચરો ભંગાર જે બધો ભર્યો ને એ ટ્રેક્ટર આવવાનું હોય તો બધો ભરીને આપણે નાખી દઈએ તો બધું સાફ થઈ જાય. તો બધું આપણે છે ને વાડો આખો સાફ કરવાનો હોય તો ફટાફટ કરી નાખી. તો હાલો નીરુબેન ભાણા કરે છે અને અત્યારે થોડુંક તડકો હોય ને હજી થોડીક વાર પછી જવાનું હોય ને આપણે ત્યાં સુધી અહીંયા અંદર થોડુંક આડાવરું કામ કરવાનું હોય તો આપણે પતાવી દે. હાલો જો અમે બે હે ને નીરુબેન ભાણા કહેવાય ને તડકો લાગી ગયો, એનો તડકો સાંઈ જતો પણ ગરમી ટૂંકમાં એટલી થઈ. તો અમારે જો અહીંયા બધું આ વસ્તુ પડી છે ને બધી છે ને આડાવરી કરી છે, ટ્રેક્ટરમાં ભરી છે. અહીંયા પાણા કાંકરા પહેર્યું બધું સાફ કરવું છે ને આપણે અહીંયા છાંયો કરી નાખવો ભીમ માટું. અને ઓલા બધા જો અહીંયા પડ્યા છે ને ઓલા શું કહે નરિયા, એ બધી વસ્તુ છે ને આપણે એને જવા દેવી છે. ભંગાર બધો એ બધો કદડો કાઢી નાખીએ એટલે એકદમ સાફ થઈ જાય આપણો વાળો. તો એવું બધું અત્યારે કામકાજ કરવાનું છે. શું કે નીરુબેન, તમે માથા માથા બાંધો?
બહુ છે. ના રે ના, મારે નથી બાંધવું. તડકો કેવો છે નહીં અલ્પા?
અરે અચ્છા, તડકો બહુ છે. મેં એ સુંદરી બાંધી લીધી હોય, કેટલી વાર રાખું ખબર નહીં, ગરમી થઈ છે પણ અઘરી તો બાંધીને આવી હું બાઈને. તો એ બધું છે. હાલો ટ્રેક્ટર આવે એટલી વાર વાર હે ત્યાં સુધી અમે કંઈક આડાવરું કરી. તો હાલો આગળ બન્યા આવજો, કેમ કે આજ તો આપણે બહુ લજાજો બ્લોગ બન્યો નથી. હા બેન, સવારમાં બહુ કામમાં લાગી હતી.
એટલે હાલો, જો બધું કામ કામ થઈ ગયું ને બાપુ થાકી ગયા ને કોફી પીને હવે બીડી બીડી પી હે. હાલો, જો આપણે બધું કામકાજ થઈ ગયું હોય ને આપણે થઈ ગયા હોય ફ્રી, કમ્પ્લીટ બધું કરી લીધું, સોખવાણું કરી હવે કંઈક નાસ્તા પાણી કરી લઈ, પછી બીજું કંઈક આડાઅવળું આપણે કામકાજ કરશું. નીરુબેન, શું કરો હો? ફિલ્મ જો? હા, આ થોડી એવી છે. મેં હું નાસ્તો કરવા બેઠી નહીં, બોલો ફોન જવા બેસી ગઈ. મેં તો નાસ્તો કરી લીધો પણ એનો ફિલ્મ ખૂટ્યું નહીં કા. હાલો નીરુબેન, જો એક ખોલીને આવ્યા બાઈને કા.
હેલો, ફોનમાં જઈ.
ફોનમાં જો કા? બોલો, હરામ ખોરે, રાંધવું નથી તારે?
ના રે ના, મારી બેન છે તો મારે શું રાંધવાની જરૂર હોય?
હે બેન મહેમાન છે હો, હા.
ચાલે કરે.
હા, એટલા કરે કે હજી વાર હે?
હજી તો વાર હે. અત્યારમાં થોડા કેટલા વાગ્યા? 6:58, 7 વાગી ગયા. કરવું જોઈએ.
કામ તો રે. એટલે 7 વાગ્યા હે, પણ હજી તો હવે તો દી એથમાં જ છે, હજી તો વાંધો નથી, પણ હવે ધીરે ધીરે રાંધવાનું ટાણું થતું આવે છે. રોટલા ને શાક ને બનાવવાને એ તો ફટાફટ થઈ જાય આપણે. તો એવું બધું છે. હવે તમને ખબર જ પડી ગઈ છે કેમ હું ઘરનું કામ કરતી હોઉં ને કેમ ખેતરમાં જાતી ના હોઉં. હાલ આપણે બહાર ઠંડી ઠંડી હવા લઈ અને વિડીયો એડિટ કરી લઈએ. આજે પણ ઝાઝો બન્યો નથી, થોડોક જ બન્યો હોય. ટ્રાય કરશું કાલે લાંબો બને તો. તો કામ ઘણું ખોટી બહુ થઈ ગયા હતા. તો એવું છે, બે દિવસ બહુ ટાઈમ નહીં મળે વિડીયો બનાવવાનો, પછી તો કાયમ બનાવશું જબરા જબરા. તો હાલો, જો દીએ નહીં ગયો હોય આ બાજુ હાથમાં અમારે. અને હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. Bye bye.